સામાન્ય પરિવારની દીકરી ધોરણ બારનો સામાન્ય પ્રવાહની પરીક્ષામાં છન્નું પોઈન્ટ છ પીઆર સાથે થઈ ઉત્તીર્ણ. પરિવાર અને સમાજમાં ખુશીની લહેર જોવા મળી. એક તરફ દાદી દેવલોક પામ્યા છે ત્યારે બીમાર દાદીની સેવા અને પશુપાલનમાં માતા પિતાને મદદ કરતા કરતા દીકરી ઉત્તીર્ણ થઈ સમાજ અને ડભોઈ તાલુકાનું ગૌરવ વધાર્યું. ડભોઈ દયારામ શાળામાં અભ્યાસ કરતી અને સાઠોદ ગામે પશુપાલકના વ્યવસાય સાથે સંકળાયેલા માતા પિતાની દીકરી રબારી વૈષ્ણવી વાલજીભાઈ આજે ગુજરાત રાજ્ય બોર્ડનું ધોરણ બારનું સામાન્ય પ્રવાહનું પરિણામ આવ્યું ત્યારે આ દીકરીની મહેનત રંગ લાવી. દીકરીએ અભ્યાસમાં ખૂબ મહેનત કરી આજે બાર સામાન્ય પ્રવાહના પરિણામમાં વૈષ્ણવીને છન્નું પોઈન્ટ છ પીઆર સાથે ઉત્તીર્ણ થઈ સમગ્ર પરિવારમાં ખુશીની લહેર જોવા મળી હતી. વૈષ્ણવીના દાદી છેલ્લા છ માસથી બીમાર હતા. હાલમાં બે દિવસ પૂર્વે જ દાદી દેવલોક પામ્યા ત્યારે પરિવારમાં શોકની લાગણી વચ્ચે દીકરી ઉત્તીર્ણ થયાની ખુશી પણ વ્યક્ત થઈ હતી. ધોરણ એકથી દસ ગામની સરકારી શાળામાં અભ્યાસ કરી ધોરણ અગિયાર અને બાર ડભોઈ દયારામ શાળામાં અભ્યાસ કરી દીકરી કોઈ પણ ટ્યુશન અને પ્રાઇવેટ કોચિંગ લીધા વિના જ માતા પિતાને પશુપાલનમાં મદદ કરતા કરતા અભ્યાસ કરી ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં ડભોઈ કેન્દ્રમાં પ્રથમ આવી ત્યારે શાળા પરિવાર, સમાજ અને સાઠોદ ગામના તેના પડોશી મિત્રો તમામ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ માટે શુભેચ્છા પાઠવવામાં આવી હતી. Navpravah Gujarat news, Dabhoi.
સાઠોદથી કંચનભાઈ બોલું છું. આ રબારી સમાજનું ગૌરવ છે. આ છોકરી અમારી પાડોશી છે અને સારા ટકાએ પાસ થઈ છે અને વગર ટ્યુશન વગર અને વગર એના વગર પોતાની મહેનતથી, અથાગ મહેનત કરવાથી રાત દિવસ સારું એવું ભણતરમાં એવો પાસ થઈ છે. બીજું કે ઘરમાં એની દાદીનું બીમાર હોવા છતાં બી સારા ટકાએ મળ્યું છે, એ માટે સાઠોદનું ગૌરવ, રબારી સમાજનું ગૌરવ વધાર્યું છે.
નામ રબારી વૈષ્ણવી છે. હું હું શ્રી એમ એ દયારામ શારદા મંદિરમાં મેં અભ્યાસ કર્યો છે. મેં ધોરણ બારમાં કોમર્સમાં આખા ડભોઈ કેન્દ્રમાં ફર્સ્ટ આવી છું. મારા પર્સન્ટેજ રેન્ક છન્નું પોઈન્ટ જીરો છ પીઆર છે. મારા મમ્મી પપ્પા મારા મમ્મી પપ્પા મારો સમાજ તથા પ્રાઇમરી સ્કૂલથી તે ધોરણ બાર સુધી મારા મમ્મી પપ્પા, સ્કૂલના શિક્ષકશ્રીઓ તથા તથા મારા તથા મારા સમાજ બધાના સપોર્ટથી આજે હું આટલું સરસ પરિણામ લાવી શકું છું.
રોજ કન્ટિન્યુઅસલી પાંચ છ કલાકનો હું અભ્યાસ કરતી હતી. સવારે વહેલા ઉઠીને મેં અભ્યાસ કર્યો, તેથી મને આટલું સરસ પરિણામ મળ્યું છે અને આ બધું જ મારા મમ્મી પપ્પાના સાથ સહકારથી જ આ પરિણામ મને મળી શક્યું છે. મેં કોઈ એક્સ્ટ્રા ક્લાસ કે ટ્યુશન ક્લાસ કર્યા નથી. હું પહેલેથી જ સરકારી શાળામાં જ ભણી છું. મારાથી નાના જે સ્ટુડન્ટ હોય છે તેમને પણ હું એ જ કહેવા માગું છું કે બસ મહેનત કરો, પરિણામ મળશે. ધગશથી મહેનત કરો, પરિણામ મળશે. અને હું આગળ સીએ કરવા માગું છું.
આજનો દિવસ મારા માટે બહુ ગર્વની વાત છે કે મારી દીકરી એકથી બાર ધોરણ સુધી પ્રથમ ક્રમાંકે જ આવી હતી અને તે બાદ બાર ધોરણ બારમાં કેન્દ્રમાં ફર્સ્ટ નંબર આવી છે. એથી વિશેષ તો મારા માટે કોઈ સિદ્ધિ નથી. મારી દીકરી એકલું ભણતર નહીં, સાથે સાથ પશુપાલનના વ્યવસાય સાથે અમે સંકળાયેલા છે. ઘરનું કામ, પશુપાલનનું કામ બધું જ સાથે મેન્ટેન કરતી હતી અને એના અથાગ પ્રયત્નો દ્વારા આ સિદ્ધિ પ્રાપ્ત થઈ છે. ધોરણ એકથી બાર સુધી કોઈ ટ્યુશન નહીં, કોઈ એક્સ્ટ્રા ક્લાસ નહીં, એની સ્વ મહેનતે એને પરિણામ હાંસલ કર્યું છે.
પરિવારમાં કેવો માહોલ હતો?
પરિવારમાં મારા મધર છેલ્લા છ મહિનાથી બીમાર પરિસ્થિતિમાં હતા. એ પરિસ્થિતિને પણ હેન્ડલ કરીને મારી દીકરીએ બાની પણ સેવા કરી, સાથે સાથે એની અભ્યાસ પર પર વધુ ધ્યાન આપ્યું છે.
કેવું લાગે છે, દીકરી આટલું સરસ કામ કરે, સરસ ટકાવારી લાવે?
બહુ ખૂબ સરસ વાત છે મારા માટે. મેં એક સામાન્ય એમ્પ્લોઈઝ છું ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટમાં.